હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયો તમારું સ્વાગત છે. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો ભારતીય રેલવે ભરતી બે હજાર ચોવીસ, ખાલી જગ્યા છે છેતાલીસો અને સાઠ જગ્યા પર ભરતી છે. લાયકાત દસ પાસ પ્લસ અલગ અલગ છે. ચેનલ નવો તો છે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો. આપણે વાત કરવાના છે રેલવે પ્રોટેક્શન ફોર્સ ભરતી, પોસ્ટ છે, શૈક્ષણિક લાયકાત શું રહેવાની, વયમર્યાદા, અરજી ફી અને અરજી કઈ રીતના કરવી, એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે મિત્રો. તો વીડિયો અંત સુધી નિહાળો. તો આરપીએફ રેલવે પ્રોટેક્શન ફોર્સમાં psi અને કોન્સ્ટેબલોની જે ભરતી છે એની જાહેરાત કરી છે. આપણે આ વિડીયોમાં પૂરી માહિતી છે અહીંથી આપણે મેળવશું. આપણે વયમર્યાદાની વાત કરીએ વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષ અઠ્યાવીસ વર્ષની વયમર્યાદા છે અને અરજી ફીની વાત કરીએ તો જનરલ ઓબીસી માટે પાંચસો રૂપિયા ફી અને મહિલા ઉમેદવાર માટે અઢીસો અને ફોર્મ સુધારા ફી છે અઢીસો રૂપિયા છે, એટલે બસો પચાસ રૂપિયા ફી છે. પોસ્ટની વાત કરીએ તો કોન્સ્ટેબલમાં તો બેતાલીસો આઠ જગ્યા અને સબ ઇન્સ્પેક્ટર ચારસો બાવન, કુલ મળીને છેતાલીસો સાઠ જગ્યા પર ભરતી છે મિત્રો. શૈક્ષણિક લાયકાત બરોબર છે અને આપણે આગળ જોઈશું, શૈક્ષણિક લાયકાત થોડું પચ કટ થઈ ગયેલું છે મિત્રો. તો આપણે વાત કરીએ રેલવે પ્રોટેક્શન માટે psi અને કોન્સ્ટેબલની ભરતી છે. ચૌદ તારીખ છેલ્લી છે, ચૌદ મે. અઢારથી અને અઠ્યાવીસ વર્ષના ઉમેદવાર છે અહીંયા અરજી કરી શકે. અરજી કરવા માટે અહીંયા સત્તાવાર વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, દસ પાસ પ્લસ ઇન્સ્પેક્ટર માટે છે, ગ્રેજ્યુએટ છે, એ શૈક્ષણિક લાયકાત છે એ મંગાવવામાં આવેલ છે. તો આ શૈક્ષણિક લાયકાત ધરાવતા મિત્રો તો તમે છે આસાનીપૂર્વક ફોર્મ ભરી શકો. અરજી કઈ રીતના કરવી? તો અરજી કરવા માટે અહીંયા વેબસાઇટ આપેલી છે મિત્રો. આ વેબસાઇટ પર જઈ અને તમે સબમિટ ફાઇનલ અરજી કરી શકો છો અને અરજી કમ્પ્લીટ થાય, સબમિટ થઈ જાય ફાઇનલ, એટલે તમે છે પ્રિન્ટ આઉટ કઢાવી લો, કારણ કે ભવિષ્યમાં ગમે ત્યારે ઉપયોગી થાય. આપણે આ રીતના વીડિયો, તો વીડિયો સારા લાગે છે અને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળે નવા વીડિયો મિત્રો.